Jay Shree Krishna મિત્રો, હું આજે તમને અકબર અને બીરબલની વાર્તા કહેવા માગું છું, જે ધ્યાનથી સાંભળજો. મુસ્તફા નામે પોપટનો એક વેપારી હતો. તે પોપટને પકડીને તેને બોલતા શીખવાડતો અને તેને પોપટના શોખીન માણસોને વેચી દેતો. એક દિવસે તેના હાથમાં એક સુંદર પોપટ આવ્યો. તેણે તે પોપટને સારી સારી વાતો શીખવાડી અને બધા જ પ્રકારની બોલી શીખવાડી અને તેને લઈને તે અકબરના દરબારમાં ગયો. દરબારમાં જઈને મુસ્તફાએ પોપટને પૂછ્યું, બોલ, આ કોનો દરબાર છે? આ જહાંપનાહ અકબરનો દરબાર છે. આ સાંભળીને અકબર ખૂબ ખુશ થયા. તેમણે મુસ્તફાને કહ્યું કે મારે આ પોપટ જોઈએ છે, બોલ, તેની શું કિંમત છે? મુસ્તફા બોલ્યો, બાદશાહ, બધું તમારું જ છે, તેથી તમે જે આપશો તે મને મંજૂર હશે. અકબરને મુસ્તફાનો જવાબ ગમ્યો અને તેમણે તેની સારી કિંમત આપીને પોપટ ખરીદી લીધો. અકબરે પોપટને રહેવાની સારી એવી વ્યવસ્થા કરાવડાવી. તેમણે તે પોપટને ખાસ સુરક્ષા વચ્ચે રાખ્યો અને રખેવાળોને સૂચના આપી કે આ પોપટને કંઈ ન થવું જોઈએ. જો આ પોપટને જરા પણ કંઈ થયું તો તેને ફાંસી ચડાવી દેવામાં આવશે. હવે પોપટની ખાસ સંભાળ રખાઈ રહી હતી. પરંતુ થોડાક જ દિવસોમાં તે પોપટ મૃત્યુ પામ્યો. હવે તેની સૂચના મહારાજને કોણ આપે? રખેવાળ ખૂબ જ પરેશાન હતા. ત્યારે તેમાંથી એક જણે કહ્યું કે બિરબલ આપણી મદદ કરી શકે છે. બધાએ બિરબલ પાસે જઈને મદદ કરવા કહ્યું. બિરબલે એક ક્ષણ વિચારીને કહ્યું, ઠીક છે, તમે બધા જાઓ, મહારાજને આ સમાચાર હું આપી દઈશ. બીજા દિવસે દરબારમાં પહોંચ્યા અને મહારાજને કહ્યું, મહારાજ, તમારો પોપટ. અકબરે પૂછ્યું, હં, શું થયું મારા પોપટને? બિરબલે ફરીથી ડરતા ડરતા કહ્યું, મહારાજ, તમારો પોપટ. અરે ભગવાન, માટે કંઈક તો કહે મને કે શું થયું મારા પોપટને? અકબરે ચીડાતા કહ્યું, જહાંપનાહ, તમારો પોપટ કંઈ ખાતો નથી, પીતો નથી, કંઈ બોલતો નથી, પાંખો પણ ફફડાવતો નથી, આંખો પણ નથી ખોલતો. રાજાએ કહ્યું કે કહી દેને મરી ગયો છે. બિરબલે તરત જ બોલ્યો, હુજુર, મેં મૃત્યુના સમાચાર નથી આપ્યા, પરંતુ આવું તો તમે જ કહ્યું છે, તેથી મને માફ કરી દેવામાં આવે. અને મહારાજ નિરુત્તર થઈ ગયા. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે બિરબલે પોપટના મૃત્યુ જેવી દુઃખદ વાતને પણ એટલી બુદ્ધિપૂર્વક અને ચાતુર્યથી રજૂ કરી કે અકબર ગુસ્સે ન થાય અને સત્ય પણ જળવાઈ જાય. આથી શીખવું જોઈએ કે સત્ય કહેવું જરૂરી છે, પણ કઈ રીતે અને ક્યારે કહેવું તે પણ એટલું જ મહત્વપૂર્ણ છે. વાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ ટાળો તે શાંત અને બુદ્ધિપૂર્ણ રીતે મોટા સંકટમાંથી બહાર નીકળી શકાય. Jay Shree Krishna.